શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારા.
લે, ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ, સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર મને, ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારા ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને, કેવી મજા આવી?
આજે તો મારે તમારા જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા, અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકાડી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં BMW મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પેણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે BMW ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું BMW લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે?
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.